તો ભાઈ મારા મોજેલા મિત્રો, આપણે અત્યારે છીએ કાશ્મીરમાં અને અમે અહીંયા આવેલા છીએ દૂધ પથરી. હવે આ દૂધ પથરી છે, એક પથ્થરમાંથી એક દૂધ નીકળ્યું હતું બહુ ટાઈમ પહેલાં, એટલે આ જગ્યાનું નામ દૂધ પથરી છે. અને અહીંયા સરસ મજાની પાછળ નદી છે. હવે આજે અમારો કાશ્મીરનો ત્રીજો દિવસ છે અને આ કાશ્મીર ડાયરી છે. આગળ ઘણા બધા કાશ્મીરના વ્લોગ છે, આ હવે પછી પણ કાશ્મીરના વ્લોગ આવશે. એટલે જે લોકોને કાશ્મીર ગયા હોય અથવા આવવું હોય એની માટે તેના ખરેખર બધા ઉપયોગી વ્લોગ થવાના છે. ભાઈ આ જે દૂધ પથરી જગ્યા છે ને, એ તમે શ્રીનગરથી આવો ને તો કંઈક ચાલીસ પચાસ કિલોમીટર દૂર છે, પણ દોઢ બે કલાકનો રસ્તો છે.
જો દેખાય,
અને રસ્તામાં પણ જે ભાઈ સીન સિનરી આવે છે, અફલાતુન કા બરોબર, બહુ મસ્ત છે.
જોરદાર, બહુ મસ્ત આવે છે, બહુ જોરદાર.
અને અહીંયા તમે આવો ને તો એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની, અહીંયા લોકલ બધા બધી જગ્યાના લોકલ લોકલ યુનિયન છે.
આવી જાઓ બધા.
તો જો તમારી પોતાની પ્રાઇવેટ ગાડી હોય અને તમારે હોર્સમાં અહીંયા ન આવવું હોય ઘોડામાં, તો તમારી પ્રાઇવેટ ગાડી જવા દે, પણ પહેલાં તમને હોર્સ માટે થોડુંક વાતચીત કરશે, ફોર્સ કરશે. તમારે એમ કહેવાનું કે મારે આ જ ગાડી મારે લઈ જવી છે, એટલે ગાડીના હિસાબે અમુક અમુક ચાર્જિસ છે. અમારી મોટી ગાડી છે ટેમ્પો ટ્રાવેલ, એટલે અમે એના પચીસો રૂપિયા આપ્યા. અને આપણે હા બાર્ગેનિંગ મતલબમાં જોરદાર કરવાનું, અને યસ બહુ બઢિયા બાર્ગેનિંગ કરવાનું, ફૂલે ફૂલ બાર્ગેનિંગ કરવાનું.
પેલા તો બહુ બધા કીધા અને એમને બાર્ગેનિંગ ફૂલ કરજો, ફૂલ કરજો, ફૂલે ફૂલ કરવાનું. હા,
અને જે લોકો અમારા બીજા લોકો પણ છે આરે, એ લોકો હોર્સમાં ગયા, ઘોડામાં ગયા ચાર લોકો, કારણ કે એને પેરાગ્લાઇડિંગને એવું કરવું હતું એટલે.
કરવું તો એટલે.
હા, તો એ લોકોએ નવસો રૂપિયામાં હોર્સ કર્યા છે.
બાકી આ ભાવ એ વધારે હતા, પણ ભાવ કરાયો.
હા, ભાવ કરાવવાનો. અને બીજું અને ખાસ વાત, જો તમારી હોટલ અહીંયા દૂધ પથરીમાં હશે ને, તમારો નાઇટ સ્ટે અહીંયા હશે ને, તો પછી તમને હોટલવાળા તરફથી એક ટિકિટ આપશે, તો તમારે એ ગાડીના પૈસા દેવાની જરૂર નહીં પડે, સીધા તમે અહીંયા આવી જશો.
હા, નહીં પડે.
અને હોર્સમાં પણ તમને કહી દઉં, એ લોકો તમને એમ કહેશે કે હોર્સમાં લઈ જાઉં એટલે તમને પાંચ છ પોઈન્ટ બતાવશું, તો પણ એ બધા પોઈન્ટ છે ને નજીક નજીક જ છે અને બધું સેમ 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 જ છે એમ. તો જરૂર ન હોય ને તો ખોટે ખોટે એની જરૂર નથી, ડાયરેક્ટ ગાડી લઈને આવી જવાનું.
એ મેન વસ્તુ આ જ છે બસ.
અને પોસિબલ હોય તો અહીંયા નાઇટ કરી લેવાની, તો તમારે ગુલબર્ગ ગુલમર્ગ નાઇટની જરૂર નહીં પડે.
અમારી ત્યાં છે,
આપણી નાઇટ અમારી ગુલમર્ગ છે અને કાલે આપણે ગુલમર્ગ જવાના છીએ. અને અહીંયા ભાઈ ટ્રાફિક કે મારું કામ, કારણ કે ઓલરેડી વેકેશન છે અને બહુ બધું ટ્રાફિક છે. તમને બતાવી દઉં સામે બધા સરસ મજાની નદી ખળખળ ખળખળ જાય છે. અને અમારી ગાડી થોડીક અમે ઉપર મુકાવી, કારણ કે થોડુંક ટ્રેકિંગ થઈ જાય, ચલાય અને મજા મજા આવે.
થોડુંક ચાલીએ, બધું જોઈએ ને
તમને ફરી એકવાર કહી દઉં, તમે કોઈ પણ જગ્યાએ અહીંયા જાઓ, કોઈ પણ જગ્યાએ બાર્ગેનિંગ આમ તાપ તોડ કરી નાખવાનું એમ. હું એમ કે ને પાંચ હજાર એટલે આપણે હજાર કહેવાના,
બસ ત્યારે આવી જાય.
પછી પંદરસો બે હજારમાં ડીલ થઈ જાય, એવું બધું થાય બધું. સૌથી પહેલાં તમને અહીંયાનો સરસ મજાનો નજારો બતાવી દઉં ઉપરથી, એક નંબર નજારો છે, જોઈ લ્યો. જો ભાઈ આજે અહીંયા સ્ટુડન્ટ બહુ આવેલા છે. આ સ્ટુડન્ટ છે બધા, એ લોકોનું અહીંયા કંઈક ટૂર બૂર હશે. બહુ સ્ટુડન્ટ છે આજે અહીંયા. અહીંયા તમને જે સૌથી મોટી પ્રોબ્લેમ, જે મુસીબત આવવાની છે ને, એ છે કે તમારા ગ્રુપમાંથી જે બૈરાઓ છે ને એ ફોટામાંથી ઊંચા નહીં આવે અને વિડીયોમાંથી ઊંચા નહીં આવે. જો અમારા કબીરને પિક્ચર જો ક્યાં બેહાડીને, જો ક્યાં બેહાડીને એને કેમેરામેન બનાવ્યો છે. અને અહીંયા જો, અહીંયા જો અને બધા આજે ભાઈ અમે છે ને એક વસ્તુ કરી છે. આમ જો બધાનો same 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 dress છે અને અમારા જેન્ટ્સનો પણ બધાનો same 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 T shirt છે. કબીરનું સેમ ટી શર્ટ છે. હું એટલે આજે અમે ગ્રુપ ડે કર્યો છે એમ. પણ કાંઈ નહીં, ભલે કરતા, આ મોજ કરવા તો અહીંયા આવ્યા છે. અત્યારે નહીં કરો તો ક્યારે કરશે? તમ તારે કરો મોજે મોજ અને અમે અમારી મોજ કરીએ. હવે અમારે ઓલા ઠેકાણે જવું છે, ના જઈને બેહવાના છે, ના જઈને ફોટો પાડવાના છે. અને અહીંયા નદીનું પાણી બહુ ઠંડુ, ચીલ્ડ, એકદમ ચીલ્ડ. તમે ખાલી પગ મૂકશો ને એટલે પાંચ મિનિટ સુધી તમને આમ તમતમારી બોલી જાય એવું ટાઢું પાણી છે. એટલે કબીર જો શીખવાડે કયો પોઝ દેવો બી છે કે મારા કબીર બિચારો દર વખતે હલવાઈ જાય. જો આમ કરો, આમ કરો એમ કહે છે, એમ હા એમ કરો. જો અહીંયા તો બધા જો આવી રીતના પોઝ પાડીને બેઠા છે. હવે અમારું આખે આખું ફેમિલી એમ કહેવાય કે અહીંયા તો બધા શાંતિથી બેઠા છે અને પ્રકૃતિને માણીએ છીએ મોજે મોજ. તમને ખાલી એનો નજારો બતાવી દો, કેવો નજારો છે. મને ખબર નહીં અવાજ આવે કે ન આવે, કારણ કે અહીંયા નદીનો ખળ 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 જે અવાજ આવે છે ને ભાઈ, વાત જવા દો. હવે તમને ખાલી નજારો બતાવી દઉં. હાય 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 હાય,
આ તો જો જાય.
આવો નજારો છે ભાઈ, આવો નજારો. તો મોસ્ટ welcome, પધારો અને કરો મોજે મોજ.
देखा तैनू पहली पहली बार वे, होने लगा दिल बेकरार वे, रब्बा मैनू की हो गया, दिल जानिए मैं तेरा ही हो गया। ओ तेरे अगे पिछे घूमे सोहणिया, जदों तेरे हथ चूमे सोहणिया, मिठा मिठा जी हो गया, दिल जानिए हाय मैनू की हो गया। मैं दिल तेरे कदमां च रखां ढोलना, मैं तेरे अग्गे अखियां ना चक्कां ढोलना, जे तेरे ते रब विचों तकना पए ते फिर मैं तैनू ही तक्कां ढोलना।